મિત્રો, દૂધની અંદર એવું રહસ્ય છુપાયેલું હતું જે તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. મારા લગ્નને 6 વર્ષ થઈ ગયા હતા, પરંતુ હજી સુધી મારે કોઈ સંતાન ન હતું. અમે ઘણી જગ્યાએ સારવાર કરાવી હતી, પણ કોઈ પરિણામ ન આવ્યું અને ઘણી વખત પછી મને એવું લાગ્યું કે હું ક્યારેય માં નહીં બની શકું. છેલ્લે છેલ્લે ડૉક્ટરે અમને એમ કહ્યું કે તમે IVF કરાવી લ્યો અને IVF કરાવવામાં ખૂબ જ ખર્ચો હતો અને અમારી પાસે એટલા બધા પૈસા ન હતા. એક દિવસ મારા પતિએ કહ્યું હતું, આપણે પૈસાની જરૂર છે અને આપણી પાસે પૈસા નથી, એટલા માટે મારે બહાર નોકરી કરવા માટે જવું પડશે. અને મારા પતિને વિદેશ જવા દેવાનું કારણ તેના ગયા પછી હું સાવ એકલી થઈ ગઈ હતી અને સાવ મારા પતિ મારા સાસુ સસરાની એક જ ઓલાદ હતી અને મારા સાસુ સસરા હવે આ દુનિયામાં નહોતા, એટલે હું મારા પતિ સાથે એકલી જ રહેતી હતી. અને નાના એવા શહેરમાં અમારું પોતાનું ઘર હતું, પરંતુ મજબૂરી માણસને શું નથી કરાવતી, એટલે મારા પતિને નોકરી માટે વિદેશમાં જવું પડ્યું હતું. અમારી આજુબાજુમાં સારા માણસો રહેતા હતા, એટલે મને એકલું લાગતું ન હતું. જ્યારે મારે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો પાડોશી મારી મદદ કરી દેતા હતા. મારા પતિનું નામ વિક્રમ હતું. તેને વિદેશમાં ગયા 2-3 મહિના થઈ ગયા હતા. એક દિવસ અચાનક મારી બહેનનો ફોન આવ્યો હતો. મારી મોટી બહેન મારાથી ઉંમરમાં ઘણી બધી મોટી છે અને તેના છોકરાઓ પણ મારી ઉંમરના છે. તેણે કહ્યું કે તેનો છોકરો સંજય ભણવા માટે ત્યાં શહેરમાં આવે છે અને હું વિચારું છું કે તને અને તારા પતિને કોઈ તકલીફ તો ના હોય ને સંજય તારી પાસે રહેશે તો, કારણ કે હોસ્ટેલનો ખર્ચો પણ વધારે છે અને છોકરા બગડે જો તો તારી પાસે રહેશે તો તેના કરતાં એ સારું એમ, અને તું તેની માસી છો અને માસી તો મા જેવી હોય છે, જો તે તારી સાથે રહેશે તો મને પણ કોઈ જાતની કાંઈ પણ ટેન્શન નહીં રહે. અને સંજય આ વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. પરંતુ મિત્રો, મારે મારા પતિની ઇજાજત લેવી જરૂરી હતી અને જ્યારે મેં આ વાત મારા વિક્રમને જણાવી ત્યારે તે કોઈ પણ વાંધો ન પડ્યો અને અમારે વધારે નહીં, મને કહ્યું કે હા, સારું કહેવાય, તું હવે એકલી નહીં રહે અને સંજય આવશે તો તારું મન પણ સારું રહેશે અને હું પણ શાંતિથી અહીંયા કામ કરી શકીશ. 4-5 દિવસ પછી સંજય મારી સાથે રહેવા માટે અમારા ઘરે આવી ગયો હતો અને તેના આવવાથી મને ઘર પણ સારું લાગવા લાગ્યું હતું. તે ખૂબ જ સારો છોકરો હતો. તે મારું બધું જ ધ્યાન રાખવા લાગ્યો હતો. જ્યારે જ્યારે મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી ત્યારે તે મને કહેતો હતો, માસી, તમારે કામ કરવાની કાંઈ જરૂર નથી, તમે આરામ કરો. અને તે ઘરનું બધું જ કામ કરી લેતો હતો. સંજય રોજ મને સાંજે ચોકલેટવાળું દૂધ બનાવીને આપતો હતો, ત્યારે હું દૂધ પીને તરત જ સૂઈ જતી હતી અને જ્યારે સવારે હું જાગતી હતી તો ખૂબ જ આનંદિત થઈ જતી હતી અને હું તેને કહેતી હતી, સંજય, તું ખૂબ જ સારું એવું દૂધ બનાવે છો અને તારું દૂધ પીતા પછી મને ખૂબ જ સારી એવી નીંદર આવે છે. મારી વાત સાંભળીને તે હસતો હતો અને કહેતો હતો, માસી, આ મારા હાથનો જાદુ છે. જ્યારે હું એને કહેતી, સંજય, તારા જેની સાથે લગ્ન થશે તે છોકરી ખૂબ જ ભાગ્યશાળી હશે, કારણ કે તું તેનું ખૂબ જ ધ્યાન રાખીશ. અને પછી અમે બંને હસવા લાગ્યા હતા. અમે બંને ખૂબ જ વાતો કરતા હતા. સંજય પોતાના કોલેજની વાતો કરતો અને હું તેની વાતો સાંભળીને હસતી હતી અને તે મને કહેતો હતો, માસી, માસી, તમે માસી કરતાં વધારે દોસ્ત લાગો છો. એક દિવસ અચાનક મારા પેટમાં દુખાવો થવા લાગ્યો હતો. સંજય ઘરે ન હતો એટલે મારે એકલા જ દવાખાને જવું પડ્યું હતું અને ડૉક્ટર પાસે જઈને મને જે વાત જાણવામાં આવી હતી તે સાંભળશો તો ખરેખર મારા પગ નીચેથી જમીન સરકી ગઈ એમ તમારા પગ નીચેથી પણ સરકી જશે.
સમજાતું ન હતું કે આમ કેમ થયું. ડૉક્ટરે કહ્યું કે તમે પ્રેગ્નેન્ટ છો. ડૉક્ટરના મોઢેથી આવી વાત સાંભળીને હું ચોકિત થઈ ગઈ હતી અને હું વિચારવા લાગી, આ બધું કેવી રીતે થયું? મેં ડૉક્ટરને કહ્યું, મને લાગે છે તમારાથી કોઈ ભૂલ થઈ છે, હું પ્રેગ્નેન્ટ કેવી રીતે થઈ શકું? ડૉક્ટરે મારી સામે રિપોર્ટ મૂક્યો અને કહ્યું, તમે આ માટે ઘણી બધી સારવાર કરાવી છે અને હવે જ્યારે તમે પ્રેગ્નેન્ટ થઈ ગયા છો તો ભગવાનનો આભાર માનવાને બદલે તમે પરેશાન શા માટે થઈ રહ્યા છો? રિપોર્ટ જોઈને હું વિચારમાં પડી ગઈ હતી. મને ખબર નહોતી કે મારા લગ્ન પછી મારી માટે આ તોફાન આવી જશે અને રિપોર્ટ લઈને હું ઘરે આવી ગઈ હતી. મારી આંખોમાં આંસુ હતા અને હું વિચારતી હતી, આવું કઈ રીતે થઈ શકે? અને સંજય સિવાય મારી અત્યારે મારા ઘરમાં બીજું કોઈ નથી રહેતું, તો પછી હું પ્રેગ્નેન્ટ કઈ રીતે થઈ શકું? અને મને હવે સંજય ઉપર શક થઈ રહ્યો હતો, પરંતુ મારું મન માનવા માટે તૈયાર ન હતું, કારણ કે સંજય મારી સાથે આવું કેમ કરી શકે? હું આવું વિચારી કેમ શકું યાર એના વિશે? તે મારી સગી બહેનનો છોકરો હતો, પણ હકીકત મારી સામે હતી. હું ઘરે પહોંચી, સંજય પણ ઘરે આવી ગયો હતો. મેં ઘરનો દરવાજો ખોલ્યો અને સંજય મને જોઈને હસવા લાગ્યો હતો અને કહ્યું, માસી, તમે ક્યાં જતા રહ્યા હતા? હું કેટલો પરેશાન હતો અને તમારો ફોન પણ સ્વિચ ઓફ હતો. અને હું ઘરની અંદર આવ્યો તો તે મારી પાછળ પાછળ આવવા લાગ્યો હતો. તેણે મને પાણી અને ચા વિશે પૂછ્યું. મેં તેની વાતનો જવાબ જ ન આપ્યો. મેં ઇગ્નોર કર્યો. તે મને હવે બિલકુલ ગમતો ન હતો હવે અને તેની સાથે મને નફરત થવા લાગી હતી. સંજયને કહ્યું, માસી, તમે મારી વાતનો જવાબ કેમ નથી આપતા? મેં કહ્યું, મારે કાંઈ નથી જોતું, મારી તબિયત ઠીક નથી, મને અત્યારે એકલી છોડી દે. અને હું મારા રૂમમાં જતી રહી. મેં મારા રૂમનો દરવાજો બંધ કર્યો અને રિપોર્ટ કબાટની અંદર સંતાડી દીધો હતો અને મારા પલંગ ઉપર બેઠા બેઠા વિચારવા લાગી હતી. સંજય મારી સગી બહેનનો છોકરો હતો, હું તેની વિશે આવું કેમ વિચારી શકું? આવું વિચારી પણ નહોતી શકતી. જ્યારે સંજયની માના લગ્ન થયા ત્યારે મારી ઉંમર લગભગ 4 વર્ષની હતી અને જ્યારે સંજયનો જન્મ થયો ત્યારે હું 6 વર્ષની હતી. અને મારી બહેનના સંસ્કાર વિશે બિલકુલ સન નહોતા. એ પોતાના છોકરાને આવા સંસ્કાર ક્યારેય પણ ના આપી શકે. પરંતુ રિપોર્ટ મારી સામે હતા એટલે બધો શક સંજય ઉપર જતો હતો. વિચારતા વિચારતા રડવા લાગી, કારણ કે બધા જ સંબંધો મતલબોના હોય છે અને આવા કામની અંદર કોઈને કાંઈ પણ નજર નથી આવતું, તે પછી ભલે માસી હોય કે મા અને ભલે સગી બહેન. હું બસ રડી રહી હતી. મને કંઈ સમજવામાં નહોતું આવતું. મને યાદ છે કે નાનપણમાં જ્યારે તે મારી બહેન મારી સાથે ઘરે આવતો હતો તો તે મારી ગોદમાં આવી જતો હતો. હું વિચારી રહી હતી ત્યાં જ સંજય મારો દરવાજા ઉપર ટકોર કરી અને અંદર આવ્યો. જોયું કે તેના હાથમાં દૂધ હતું. તે મારી સામે ચોકલેટવાળું દૂધ બનાવીને લાવ્યો હતો. તે સાવ નોર્મલ હતું. તે મારા પલંગ ઉપર આવીને બેસી ગયો હતો અને જ્યારે તે મારા પલંગ ઉપર આવીને બેઠો ત્યારે હું એકદમ ડરી ગઈ હતી. તેણે દૂધ ભરેલો ગ્લાસ આપ્યો અને મેં દૂધનો ગ્લાસ બાજુના ટેબલ ઉપર મૂક્યો હતો. અને પછી મેં સખત અવાજમાં કહ્યું હતું, મારી તબિયત એકદમ સારી નથી, તું અહીંયાથી બહાર જા અને મને એકલી છોડી દે, મને આરામ કરવા દે. મારી વાત સાંભળીને તે થોડોક ડરી ગયો હતો અને તેણે કહ્યું, માસી, તમે શું કહો છો? તેની વાત સાંભળીને મને તેના ઉપર ગુસ્સો આવી રહ્યો હતો. અને મિત્રો, પછી હું વિચારવા લાગી કે આટલું બધું મોટું પાપ કરીને તે મારી સાથે કેવો ડ્રામા કરી રહ્યો છે. અત્યારે જ મારો રિપોર્ટ તેને મોઢા ઉપર મારું અને પછી બે થપ્પડ મારી દઉં, પરંતુ હું આવું નહોતી કરી શકતી, કારણ કે મારે તેનો રંગે હાથે પકડવો હતો. મેં મારા ગુસ્સાને કાબૂમાં રાખ્યો અને મેં તેને કહ્યું, હું સૂવા માંગુ છું. અને મારી વાત સાંભળીને તે બહાર જતો રહ્યો હતો અને જતાં જતાં તેણે કહ્યું હતું, સારું, પણ તમે દૂધ જરૂરથી પી લેજો, તેનાથી તમને સારી એવી ઊંઘ આવશે.
અને તમારી તબિયત પણ સારી થઈ જશે. આટલું કહીને તે બહાર જતો રહ્યો હતો. હું પણ તેને જાણવા માંગતી હતી કે દૂધ પીધા પછી અમારી સાથે શું કરવા માંગે છે અને તે મારી સાથે કયો ખેલ ખેલવા માંગે છે. મેં દૂધનો ગ્લાસ લીધો અને બહાર ફેંકી દીધો હતો અને રૂમની લાઇટ બંધ કરીને સૂઈ ગઈ. હું ફક્ત સૂવાનું નાટક કરી રહી હતી અને હું તેની રાહ જોઈ રહી હતી, સંજય ક્યારે મારા રૂમમાં આવે. અને આમને આમ 2 કલાક જતા રહ્યા હતા. તે મારા રૂમમાં ન આવ્યો અને પછી મને નીંદર આવવા લાગી. મને લાગ્યું કે તેને શક થઈ ગયો હશે એટલે જ આજે તે નહીં આવે. અને હવે હું સાવચેત થઈ ગઈ હતી અને હવે હું તેને બીજી વખત કોઈ પણ મોકો આપવા માટે નહોતી માંગતી. અને જ્યારે હું સવારે જાગી ત્યારે હું સંજયને કહી દઈશ કે તું તારા માટે કોઈ બીજી જગ્યા ગોતી લે, મારા ઘરમાં ના રહેતો. વિચારતા વિચારતા મને નીંદર આવી ગઈ હતી. સવારે જ્યારે મારી આંખ ખુલી હતી ત્યારે મારા રૂમનો દરવાજો કોઈ જોર જોરથી ખખડાવી રહ્યું હતું અને મેં મારા રૂમનો દરવાજો ખોલ્યો હતો ત્યારે મારી સામે સંજય ઊભો હતો. તેનો ચહેરો લાલ થઈ ગયો હતો. મને કહી રહ્યો હતો કે તમે દરવાજો શા માટે અંદરથી લોક કર્યો હતો? હું વિચારતી હતી કે તેને ગુસ્સો શા માટે આવી રહ્યો છે અને મેં તેનો દરવાજો બંધ કરી દીધો હતો અને આજે તેની મનની ઈચ્છા પૂરી નહીં થઈ હોય એટલે કદાચ ગુસ્સો આવી રહ્યો હશે. કહ્યું, મને આવું કહેવાવાળો તું કોણ છો? તે થોડોક હેરાન થઈ ગયો અને પછી શાંતિથી બોલ્યો, માસી, તમારી તબિયત ખરાબ હતી એટલા માટે મને તમારી ચિંતા થઈ રહી હતી એટલે હું દરવાજો ખોલવાની કોશિશ કરી રહ્યો હતો. મેં તેને કહ્યું, તારે મારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું વિચારી રહી હતી કે બાજુમાં મારી સહેલી રહે છે, તેને હું સાથે લઈ જઈ અને ગર્ભનો નિકાલ કરાવું. જો આ વાત મારા પતિને ખબર પડશે તો મારી આખી જિંદગી બરબાદ થઈ જશે. અને હું વિચારતા વિચારતા જ મારા રૂમમાં બેઠી હતી. થોડા વખત પછી એવું થયું જે જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને મેં જોયું કે મારા પતિ વિક્રમ વિદેશથી પાછા આવ્યા હતા. તેણે આવીને મને ગળે લગાડી લીધી હતી અને મને કહેવા લાગ્યા હતા, કેવું લાગ્યું મારું સરપ્રાઈઝ તને? હું તેને ભેટીને રડવા લાગી અને વિચારવા લાગી હતી, હવે આ બધાનું શું થશે? તેણે મને કહ્યું, તું શા માટે રડી રહી છે? હવે તો હું આવી ગયો છું અને હવે હું એક મહિનો જ અહીંયા ઘરે જ રહેવાનો છું. મને છુટ્ટી મળી ગઈ છે. અને મિત્રો, મેં એને આ બાબતે કાંઈ પણ બતાવ્યું ન હતું કારણ કે હું તેને સરપ્રાઈઝ આપવા માંગતો હતો. મેં પોતાનું દર્દ છુપાવીને હસવાની કોશિશ કરી, જમવાનું બનાવ્યું અને પછી સંજય પોતાના રૂમમાં સૂવા માટે જતો રહ્યો હતો અને હું અને વિક્રમ મારા રૂમમાં જતા રહ્યા હતા. વિક્રમ ખૂબ જ થાકી ગયો હતો. તેને થોડી જ વારમાં મારી સાથે વાતો કરી અને પછી સૂઈ ગયો હતો. મને આખી રાત નીંદર ન આવી. હું વિચારી રહી હતી કે હવે શું કરું? જો મારા પતિને આ વાતની જાણ થશે તો મારું ઘર બરબાદ થઈ જશે. આમ વિચારતા વિચારતા સવાર થઈ ગઈ હતી. મને ખબર જ ન પડી. હજી પણ મારા પતિ સૂઈ રહ્યા હતા. હું બહાર આવી ગઈ અને બહાર આવીને જોયું તો સંજય ચા બનાવી રહ્યો હતો. તે મારી પાસે આવ્યો હતો અને હસતા હસતા બોલ્યો, માસી, ચા પી લ્યો. મેં તેને ગુસ્સામાં કહ્યું, તું હજી કેટલો ખેલ કરીશ? તું માણસ છો કે બીજું કંઈ? અને તું આવું બધું ક્યાંથી શીખ્યો છો? તને શરમ નથી આવતી? તું મને માસી કહે છો? અને બીજી બાજુ હું આ બધું વિચારી વિચારીને પાગલ થઈ રહી હતી અને હું વિચાર્યા વગર જ તેને કહી રહી હતી અને મને એક નજરે જોઈ રહ્યો હતો. તેણે કહ્યું, માસી, તમે શું કહો છો? મને બિલકુલ કાંઈ પણ નથી સમજાતું. મેં શું કર્યું છે? તમે મારી સાથે આ રીતે કેમ વાતો કરો છો? મેં તેને સામે ગુસ્સાથી જોયું અને મારા રૂમમાં ગઈ. મેં જોયું કે મારા પતિ હજી પણ સૂઈ રહ્યા હતા.
મેં ગુસ્સામાં રિપોર્ટ બહાર કાઢ્યો અને સંજયની પાસે આવી અને સંજય હજી પણ ત્યાં જ ઊભો હતો અને મેં ગુસ્સાથી રિપોર્ટ સંજયના મોઢા ઉપર ફેંક્યો હતો જોરથી અને કહ્યું, આ લે, આ વાંચી લે, તારું મોઢું લઈને અહીંથી જતો રહેજે. તેણે રિપોર્ટ નીચેની એટલે કે પોતાના હાથમાં લીધો અને પછી વાંચ્યો. તેના ચહેરાનો રંગ એકદમ ઉડી ગયો. તે કંઈ બોલે તે પહેલાં મારા પતિ વિક્રમ બહાર આવ્યા. તેના હાથમાંથી રિપોર્ટ લઈ લીધો હતો અને વાંચવા લાગ્યા. વિક્રમને રિપોર્ટ વાંચતા જોઈને હું ખૂબ જ ગભરાઈ ગઈ હતી અને મને ચક્કર આવવા લાગ્યા હતા. ત્યારે હું નીચે પડી ગઈ. જ્યારે મને હોશ આવ્યો ત્યારે હું એકદમ હોસ્પિટલમાં હતી અને વિક્રમ મને ધ્યાનથી જોઈ રહ્યો હતો અને સંજય મારો ભાણો પણ ત્યાં જ હતો. વિક્રમને જોઈને હું રડવા લાગી અને કહેવા લાગી, વિક્રમ, આમાં મારો કાંઈ પણ વાંક નથી. સંજય મને દૂધની અંદર નીંદરની ટીકડીઓ આપીને સુવડાવી દેતો હતો. મહેરબાની કરીને તમે મને છોડી ના દેતા. હું તમને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તમારા વગર રહી શકું એમ નથી. વિક્રમ મારી પાસે આવ્યો અને મને ગળે લગાડી લીધી અને કહ્યું, ચિંતા ના કર, હું તને ક્યારે પણ નહીં છોડું. મેં બધા ટેસ્ટ ફરીવાર કરાવ્યા છે અને તું પ્રેગ્નન્ટ નથી. તારો રિપોર્ટ બીજા રિપોર્ટ સાથે બદલાઈ ગયો હતો અને આમાં તારો કાંઈ પણ વાંક નથી અને સંજયનો પણ કાંઈ વાંક નથી અને સંજયને પણ તારી સાથે કોઈ ખરાબ કામ નથી કર્યું. મારી નજરે સંજય જ્યારે સંજય ઉપર પડી તો તે રડી રહ્યો હતો. તે મારી પાસે આવ્યો અને મને કહ્યું, માસી, તમે આવું કેમ વિચારી લીધું કે હું તમારી સાથે ખોટું કામ કરી શકું? તમે મારી મા જેવા છો. મેં તમારામાં મારી મા અને મારી મામાં ક્યારેય પણ કાંઈ ફરક નથી જોયો અને મેં હજી સુધી કોઈ પણ છોકરીને ખરાબ નજરથી પણ નથી જોઈ. તે રડી રહ્યો હતો. ડૉક્ટર અને નર્સની લાપરવાહીથી આજે ખૂબ જ મુશ્કેલી ઉપર આવી ગયા હતા. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતા નથી. માત્ર મનોરંજનના હેતુથી જોજો. કોઈ પણ લોકો દિલ ઉપર ના લેતા. આવતીકાલે ફરી મળીશું બીજી સ્ટોરીમાં.
કાલ્પનિક રીતે વીડિયો જોજો હોને મિત્રો.